જેઠાણી પિયરમાં આવ્યા છે, પણ હવે પિયરમાં કારીગરી કરે છે હો. શું થયું છે મોટરને સવાર સવારમાં? હે?
બંધ થઈ ગઈ છે.
બંધ થઈ ગઈ છે? હા, પાટલા આવુંથી થાય કાંઈ? હે?
કાંઈ ન થાય.
નહીં, એટલે એમ નહીં, શેડા બેડા હરખા દેજો, નકર ભડાકા કરશો.
હા, ન કરવી પડે.
નહીં?
તો આવડે છે થોડું.
આવડે છે? વાહ, આને તો થોડું થોડું ફાવે છે એમ તો, તમને આવડતું તે નથી ખબર પછી.
મન જોવાનું કામ.
હે, જો જો જો, હું છું કરોળિયો હતો, કરોળિયો નાનો એવો.
કરો.
કાંઈ નહીં, ખોલો તો જુઓ તો છેડો લૂઝ નથી થઈ ગયો ને? સવાર સવારમાં મોટર ચાલુ થતી નથી, એટલા માટે થોડુંક રિપેરિંગ કામકાજ ચાલે છે.
રેડી જ છે.
બરાબર છે, કાંઈ નહીં, પેક કરીને પાછું સ્વિચ પાડો ફરીથી પિન નાખીને.
એમને ભલે ખુલ્લું.